પવિત્ર રમઝાન માસ નિમિત્તે સાધલીના મુસ્લિમ યંગ સર્કલ દ્વારા સસ્તા ભાવે ફળોના વેચાણનું આયોજન કરવામાં આવ્યું. સાધલી ગામે પવિત્ર રમઝાન માસ નિમિત્તે સાધલીના મુસ્લિમ યંગ સર્કલ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ સસ્તા ભાવે ફળોના વેચાણનું આયોજન કરવામાં આવ્યું છે. આ સેવાકીય પ્રવૃત્તિને ગામ લોકો તરફથી સારો પ્રતિસાદ મળી રહ્યો છે, તેમજ સાધલીના આજુબાજુના તમામ ગામના લોકો આનો લાભ લેવા માટે આવતા હોય છે. સાધલી બસ સ્ટેન્ડની બાજુમાં ખાસ દુકાન ગોઠવવામાં આવી છે, જેથી ગામ તેમજ આજુબાજુના વિસ્તારોના લોકો સરળતાથી ફળોની ખરીદી કરી શકે. બજાર કરતાં ઓછા ભાવે તાજા અને ગુણવત્તાસભર ફળો વેચવામાં આવતા ખાસ કરીને ગરીબ પરિવારોના લોકોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. મુસ્લિમ યંગ સર્કલના સભ્યો દ્વારા હિન્દુ અને મુસ્લિમ બંને સમાજના લોકોને સમાન રીતે ફળો આપવામાં આવે છે, જે ગામમાં સામાજિક એકતા અને સૌહાર્દનું સુંદર ઉદાહરણ પૂરું પાડે છે. સાધલી તેમજ સમગ્ર શિનોર તાલુકાના ગામ લોકોએ આ પહેલને પ્રશંસનીય ગણાવી સંગઠનના સભ્યોનો આભાર વ્યક્ત કર્યો હતો.
સાધલી નવજવાન કમિટી તરફથી દર વર્ષની જેમ આ વર્ષે પણ રમઝાન માસ નિમિત્તે નફાના ધોરણ વ- નફાનું ધોરણ રાખ્યા વગર ફ્રૂટનું વેચાણ કરવામાં આવે છે, જેમાં દરેક સમાજને લાભ આપવામાં આવે છે.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.